મહીસાગર જિલ્લાના વિરપુર તાલુકાના કોયલા ગામ ખાતે કલેક્ટરની અધ્યક્ષતામાં રાત્રિ ગ્રામસભા યોજાઈ. કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ છેવાડાના લોકો સુધી પહોંચે તે માટે જિલ્લા વહીવટીતંત્ર સતત પ્રયત્નશીલ.
મહીસાગર જિલ્લાના વિરપુર તાલુકાના કોયલા ગામ ખાતે જિલ્લા કલેક્ટર શ્રીમતી નેહા કુમારીની અધ્યક્ષતામાં રાત્રિ સભા યોજાઈ હતી. ગ્રામસભામાં કોયલા અને આજુબાજુના ગામના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા અને યોજનાકીય બાબતો અને પ્રશ્નો અંગે રજૂઆત કરાઈ હતી. આ સાથે સ્થળ પર વિવિધ પ્રશ્નોનો ઉકેલ લાવવામાં આવ્યો હતો. ગ્રામસભા એ સરકાર અને વહીવટી તંત્ર વચ્ચે સેતુરૂપ ભૂમિકા ભજવે છે. લોકોના દ્વારે પ્રજાના પ્રશ્નો સાંભળવા અને મુશ્કેલીઓ દૂર કરવા રાત્રિ ગ્રામસભા યોજવામાં આવે છે. આ ગ્રામસભામાં સંકલનના તમામ અધિકારીઓએ તેમના વિભાગને લગતી યોજનાઓની માહિતી લોકોને આપી હતી. કલેક્ટર દ્વારા ગ્રામ લોકો સાથે સંવાદ સાધી વિવિધ પ્રશ્નોનું સ્થળ ખાતે નિરાકરણ લાવવા સંબંધિતોને સૂચનાઓ આપી હતી. આ સાથે સરકારની ચાલતી વિવિધ યોજનાઓ વિશે લોકોને માહિતગાર કર્યા હતા. Reporter Asif Lunawada, City Gold News, Mahisagar.